એટલે આ મારા પપ્પા જે આવતા નથી ને, કપા વીણવાનું કહેતા હતા. ભાઈ વહી જાવ, આવે નહીં પેલા.
હઈ હાલ કપા વીણવા જવાનું છે.
શું છે? પણ હું થાકી રહ્યો હો, હજી વીણે જ આવ્યો હો.
થાકી રહ્યો હોય તો કપા વીણવાનો ન હોય?
પણ આ દીદી એકદમ વીણ નાખવાની તે
મારા એકલાથી ન વીણાય, દાડી એને મળતા અત્યારે છે. હાલ આમ બોલ કે નહીં, અત્યારે જ જવાનું.
ઓઇલ ખેર હું ઓઇલ ખેર આવ્યો છું.
હાલ
હાલો ને તારે આવું. હાલો, જેટલું તળ ગયું છે.
હાલ, અહીંથી વીણવાનું ચાલુ કરી દેવું હે ને.
હું ઘાટો સા લઈ લઉં, પારવો લઈશ.
હા તો પારવો લઈ લે. હાલ હું આ ચાલે લઉં, તું આ લઈ લે.
હાલો, માને નથી વીણો, હું થાકી રહ્યો હોઉં, કીધું નહીં મેં.
વીણવા માંડને આમ સાનમાનું
પણ નથી વીણવો, મને કંટાળો આવે, હું થાકી રહ્યો. ઓ
વીણવા ને મળતું સાનમાનું.
હવે હું વહી જાઉં, મને માર્યો ને મય જાય નહીં. કપા વીણો જ નથી, નકરા માર માર જ કરે છે. ચક વહી જવું છે.
એટલે ઓલો એ ભાગી ગયો. અમારે એકલા એકલા હું શું વીણીશ? આન કરતા આવા કઈ ધંધા જ ન કરાય. આન કરતા હે ને કંઈક કમાણી કરે ને એવું કંઈક કરવું હે. આમ તો હું બાબા બનીને તે બધાને ભવિષ્ય જાણવા જાઉં તો તો બધા મને પૈસા આપશે હો. હા એ કરવા દે, લાય જવા દે. ઓમ ફટ લીમડા વાળા બાબા,
ક્યાં જા લગરા?
તને ખબર છે, ઓલા ઓમ ફટ લીમડા વાળા બાબા આયા છે, ભવિષ્ય જાણ લે હે.
હે, મારે જાણવું છે. એટલે લઘરાનું હાસું છે, મારે જાણવું છે ભવિષ્ય. હાલ જાવ તારે બાબા આગળ તો જવું જ છે, પણ એમનામ ન જવાય, વેશ બદલીને જવાય, નકર ગામમાં મને બધા ઓળખી જાય. લાય તાર વેશ બદલી આવું. કા હવે કોઈ ઓળખી શકે? ન ઓળખી દે. લાય તાર જવા દે હવે બાબા આગળ.
ૐફટલીમડાવાલાબાબા.
હા રિયા લે, જવા દે બાબા આગળ, પૂછવા જવા દે. બાબા બાબા બાબા
બોલ બચ્ચા, શું પરેશાની છે?
બાબા, જિંદગીમાં બહુ મોટી પરેશાની છે.
બચ્ચા, એવી તે શું પરેશાની છે કે તારે લીમડાવાળા બાબા પાસે આવવું પડ્યું?
બાબા, મારા લગ્ન નથી થતા, મારા પંચાવન વરા થયા.
ઓમ બચ્ચા, તારી જિંદગીમાં કાલે એક સ્ત્રી આવશે. લે બચ્ચા.
જય હો બાબાની, જય હો બાબાની.
ઉભો રે બચ્ચા. બચ્ચા, બાબાને દક્ષિણા દીધા વગર ક્યાં ભાગ્યો?
બાબા, પણ મારી આગળ પૈસા નથી, માવો પડ્યો છે, હાલ છે?
પૈસા તો નથી, માવો તો માવો, લાય લઈ લઉં તારે. લાય બચ્ચા.
હાલો બાબા.
જા બચ્ચા, બાબાના આશીર્વાદ છે.
ઇસ્ત્રી લઈ લો, ઇસ્ત્રી, ઇસ્ત્રી લઈ લો. લાય તો અહીંયા ઘર છે, અહીંયા કોક લેશે ઇસ્ત્રી, જવા દે.
મારા લગ્ન થઈ જવાના છે.
ઇસ્ત્રી લેવી છે, ઇસ્ત્રી?
ઇસ્ત્રી?
હા.
ઇસ્ત્રી હા લઈ લો, લાય. ઇસ્ત્રી કરવા કામ થઈ જશે, મારા લગ્ન થઈ જવાના. કેટલા વળે?
હો.
પણ એક કામ કરો, મારા ઘરે અત્યારે છે નહીં, હમણાં મારા પપ્પા આવે ને પછી આપી દઈશ.
હા તે વાંધો નહીં.
ગામમાં જાય તેમ ગામમાં આટો મારી આવો.
બાબા,
બોલ બચ્ચા, શું પરેશાની છે?
બાબા, મારે છોકરા નથી.
ૐફટલીમડાવાલાબાબા. બચ્ચા, તારે લગ્ન થયા એ કેટલા વરા થયા?
પણ બાબા, મારા તો લગ્ન જ નથી થયા.
બચ્ચા, બાબા અરે મસ્તી. એલા કેટલાક છે આવા બધા લુખ્ખાત આવે છે આય કણે. આ ગામમાં જ એવું છે. આ ખોટો આય કણે હું આવ્યો, નો આવ્યો હોત તો સારું હતું, આવું બનવાનું જ નતું. લાય ઘડીક બેહવા દે, એકાદો આવે તો આવે.
બાબા.
બોલ બચ્ચા.
બે દિવસ થઈ ગયા મારા લગ્ન ન થયા, પણ તમે તો કીધું તું કે બે દિવસમાં સ્ત્રી મળશે.
બચ્ચા, લગ્ન કરવા માટે સ્ત્રી નહીં, કપડાને ઘસવા માટે સ્ત્રી કીધું તું.
આ અવાજ તો ચક જાણીતો લાગે છે. બાબા તમે?
હે, બોલો તું?
હે?